ગુજરાતમાંથી ગાયબ થયેલા વરસાદ અંગે આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી આવી ગઈ છે. અંબાલાલ પટેલે ભવિષ્યવાણી કરતા કહ્યું કે આગામી તારીખ ત્રેવીસમી છવ્વીસ ઓગસ્ટમાં ગુજરાતમાં ભારે વરસાદ થશે, કારણ કે બિહાર અને બંગાળ તરફ થતો લો પ્રેશર ત્યાંની મધ્યપ્રદેશ અને ગુજરાતમાં થશે. અરબ સાગરની મજબૂત થશે, રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની શક્યતા છે. છવ્વીસમી પછી વધુ એક સિસ્ટમ સક્રિય થશે. સપ્ટેમ્બર અને ગણેશ ચતુર્થીના દિવસે પણ વરસાદની શક્યતા રહેશે. આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી. અંબાલાલ પટેલે કહ્યું કે આગામી ચૌદ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદી ઝાપટા પડશે. દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદી ઝાપટા પડશે. આ સમયે મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થશે. સોળમી ચોવીસ ઓગસ્ટમાં રાજ્યમાં સારા વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. વરસાદને લઈ અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટાની શક્યતા છે. તા દશાંશ બે શૂન્યથી બાવીસ દરમિયાન વરસાદી ઝાપટાની શક્યતા રહેલી છે. તેમાં મધ્ય, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં વરસાદી ઝાપટાની સંભાવના છે. રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે. નદી નાળા છલકાય તેવો વરસાદ રહેશે. તા દશાંશ બે આઠથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન વરસાદી ઝાપટા રહેશે. હવામાં ભેજ અને ઉકળાટનું પ્રમાણ વધે છે. કૃષિ પાકોમાં રોગ, જીવાત આવવાની શક્યતા છે. તેમજ તા દશાંશ એકથી ત્રણ સપ્ટેમ્બર વરસાદી ઝાપટાની આગાહી છે. તેમજ તા ચોથી પાંચ સપ્ટેમ્બર અંબાજીના ડુંગર વિસ્તારમાં વરસાદની આગાહી છે. બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી સાથે ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટા પડી શકે છે. આ વરસાદી ઝાપટા કૃષિ પાકો માટે સારા નથી. આ વરસાદી ઝાપટાથી પાકમાં જીવજંતુ પડવાની શક્યતા છે. તા દશાંશ સાતથી નવ ગાજવીજ સાથે વરસાદી ઝાપટાની શક્યતા છે. તા દશાંશ એક શૂન્યથી બાર સપ્ટેમ્બર ઉત્તર, મધ્ય ગુજરાતમાં વરસાદ રહેશે. ચૌદમી અઢાર સપ્ટેમ્બર છૂટાછવાયા વરસાદની આગાહી છે. ત્રેવીસ સપ્ટેમ્બરથી રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. વરસાદ ઓક્ટોબરના પ્રથમ સપ્તાહ સુધી રહે તેવી સંભાવના છે. તેમજ ગુજરાતમાં વરસાદને લઈની આગાહી પણ છે. તેમાં પચીસ છવ્વીસ ઓગસ્ટે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. કાલે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. દેશના કેટલાય ભાગોમાં આજે ભારે વરસાદની આગાહી છે. નોર્થ ઇસ્ટના રાજ્યોમાં ભારે વરસાદની આગાહી સાથે આજે ઉત્તરાખંડ અને કેરળમાં ભારે વરસાદની આગાહી છે.